કાગડો રોજ ગામના ઘરોમાંથી ખાવાનું લઈ નદીકાંઠે ઝાડ પર બેસી ખાતો. ત્યાં બગલો માછલા પકડતો. થોડા દિવસોમાં બંને મિત્ર બની ગયા. બગલો ઊંચે ઉડીને પાણીમાં જુએ અને પોતાની લાંબી ચાંચથી સહેલાઈથી માછલા પકડે. કાગડાએ વિચાર્યું કે હું પણ બગલાની જેમ કરું તો ગામમાં ભટકવું ન પડે. તે પાણીમાં કૂદ્યો. કાદવ અને શેવાળમાં તેની ચાંચ ફસાઈ ગઈ. આંખ અને મોં કાદવથી ભરાયા. પૂંછડી બહાર રહી ગઈ. તે તડફડવા માંડ્યો. બગલો દોડી આવ્યો અને પૂંછડીથી પકડી બહાર કાઢ્યો. કાગડો શરમાઈ ગયો. બગલાએ કહ્યું કે બીજાનું આંધળું અનુકરણ ન કરવું. કાગડાને સમજાયું કે દરેકનું પોતાનું કુદરતી હુનર હોય છે અને બીજાની નકલ ખતરનાક બની શકે.